નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે સારા સમાચાર છે. Staff selection commission એટલે કે SSC દ્વારા જૂન 2025માં કુલ 8 મોટી ભરતીઓ માટે જાહેરાત કરવામાં આવેલી છે, જેની અરજી પ્રક્રિયા શરૂ થવાની છે. આ નોકરીઓ કેન્દ્ર સરકારના મંત્રાલયો અને વિભાગોમાં રહેશે, જેના માટે SSC દ્વારા તાજેતરમાં નવું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં આ ભરતીઓ માટેની બધી તારીખો આપવામાં આવેલી છે. જણાવ્યું તેમ 8 મોટી ભરતીઓ છે. ચાલો જાણીએ કઈ કઈ ભરતીઓ છે અને તેમાં ક્યારથી અરજી પ્રક્રિયા શરૂ થાય છે. અહીં તમને 8 મુખ્ય ભરતીઓ SSC દ્વારા જૂન 2025માં લેવાની છે તેની માહિતી આપેલી છે. પ્રથમ ભરતી છે પસંદગી પોસ્ટ પરીક્ષા, જેની શરૂઆત 2 જૂન 2025થી, તેમાં અરજી કરી શકો છો. બીજી ભરતી છે સ્ટેનોગ્રાફર ગ્રેડ C અને D, જેની સૂચનાની તારીખ એટલે કે નોટિફિકેશન 5 જૂન 2025ના દિવસે જાહેર થશે. ત્રીજી ભરતી છે CGL સંયુક્ત સ્નાતક સ્તર પરીક્ષા, જેમાં અરજી કરવાની શરૂઆત 9 જૂન 2025થી શરૂ થશે. મિત્રો, ધ્યાનમાં રાખજો. ચોથી પરીક્ષા છે સંયુક્ત હિન્દી અનુવાદક પરીક્ષા, જેમાં અરજી કરવાની શરૂઆત 5 જૂન 2025થી શરૂ થાય છે, તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. દિલ્હી પોલીસ અને CAPFમાં સબ ઇન્સ્પેક્ટર ભરતીની શરૂઆત થઈ છે, જેમાં અરજી કરવાની શરૂઆત 16 જૂન 2025થી શરૂ થાય છે. આ બધી નોટિફિકેશન તમને SSC ડોટની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મળી રહી છે, તે તમે જોઈ શકો છો. છઠ્ઠી ભરતી છે CHSL સંયુક્ત ઉચ્ચતર માધ્યમિક સ્તર પરીક્ષા, જેમાં અરજી કરવાની શરૂઆત 23 જૂન 2025થી શરૂ થશે. સાતમી ભરતી છે મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ MTS અને હવાલદાર ભરતી, જેમાં અરજી કરવાની શરૂઆત 26 જૂન 2025થી શરૂ થાય છે. અને આઠમી એટલે છેલ્લી ભરતી જે 2025માં શરૂ થશે તે છે junior engineer civil, mechanical, electrical કોઈ પણ કરેલું હોય તો તેમાં અરજી કરી શકો છો. સ્ટાફ સિલેક્શનની આ ભરતી છે, તેમાં અરજીની શરૂઆત 30 જૂન 2025ના જ છે. મિત્રો, ધ્યાનમાં રાખો કે આ બધી જ પરીક્ષાઓ કમ્પ્યુટર આધારિત એટલે કે કમ્પ્યુટર બેઝ ટેસ્ટના આધારે લેવામાં આવશે અને આ દરેક પરીક્ષા માટે અલગ અલગ સૂચનાઓ જાહેર કરવામાં આવશે, તે તમે એની ઓફિશિયલ વેબસાઇટ પર જોઈ શકો છો. તો જો તમે SSC માટે તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે આ યોગ્ય સમય છે. રોજની રોજ અપડેટ મેળવવા માટે ssc.nic.inની ઓફિશિયલ વેબસાઇટ પર નજર રાખો અને સમયસર અરજી કરો. તમે 10મા, 12મા અને સ્નાતક સ્તરના ઉમેદવારો માટે અલગ અલગ વિકલ્પો હશે, તે તમે જોઈ શકો છો. આ રીતે આવનારા જૂન મહિનામાં કુલ 8 ભરતીઓ છે, તે તમારે ધ્યાનમાં લેવું.